ભગવાન શ્રીરામના જન્મોત્સવની ઉજવણી રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ધામધૂમથી કરવામાં આવે છે. રામનવમીના પાવન પર્વ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકા એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આવતીકાલે એટલે કે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ રામનવમીના દિવસે રામવનમાં લોકોને નિઃશુલ્ક પ્રવેશ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રામ વન એ એક એવું સ્થળ છે કે જ્યાં ભગવાન શ્રીરામનું જીવનના વિવિધ પ્રસંગોને પ્રકૃતિ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે.
ખૂબ સારું નજરાણું મહાનગરપાલિકા દ્વારા અમે લોકોએ ભેટ આપ્યું છે એવું રામવન, કે જે રામાયણના પાત્રો અને એક અદ્ભુત રામવન બગીચો અને ગાર્ડન બનાવવામાં આવ્યો છે. વર્ષોથી, છેલ્લા પાંચ વર્ષથી આ ગાર્ડન કાર્યરત છે અને રામનવમીના દિવસે રાજકોટ શહેરના શહેરીજનો માટે રાજકોટ મહાનગરપાલિકાએ એક નિર્ણય લીધો છે કે આવતીકાલે આખો દિવસ માટે રામવનની અંદર નિઃશુલ્ક એન્ટ્રી રાખવામાં આવશે.